મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનુપ. બોલો Swaminarayan ભગવાનની જય. વટામણ ગામના ચુડાસમા ગરાસિયા રતનજી બાપુ એ મહારાજને વળાવવા ગયા હતા, પણ કાયમને માટે મહારાજની ભેળા સમર્પિત થઈ ગયા. ને મહારાજના એ હજુરી પાર્ષદ, મહારાજના અંગરક્ષક, અને મહારાજે કીધું અમારે એમની સાથે બહુ બને છે, ઘણું બને છે. મહારાજે એમને નિર્માની કહ્યા. મહારાજમાં એમને અપાર હેત હતો. જૂના ખરડામાં એવું લખાયું છે, આ પ્રસંગને લખ્યો છે કે સંવત અઢારસો છાસઠમાં મહારાજે ડભાણમાં મોટો યજ્ઞ કર્યો, અઢાર દિવસનો યજ્ઞ કર્યો. અને એ યજ્ઞમાં દેશ દેશાંતરથી ભક્તોના સંઘો આવ્યા હતા. એ ડભાણ ગામના તળાવ કિનારે એ બ્રાહ્મણો એમના રસોડા થાય, મહારાજ હજારો બ્રાહ્મણોને જમાડે. બધાય ભક્તો આવ્યા હોય, સંતો આવ્યા હોય, એના ઉતારા વૃક્ષો નીચે. ગામના પાદરમાં મહારાજે યજ્ઞ કરેલો. એ મહોત્સવની તો ઘણી સ્મૃતિઓ છે. જોબન પગી પણ મહારાજના શરણે એ ડભાણના યજ્ઞમાં આવ્યા. આવ્યા હતા તો ઘોડિયું ચોરવા કાઠિયાવાડી, એમાંય મહારાજની માણકી, પણ ઘોડે ઘોડે દીઠા હરી.
ત્રણ દિવસ ત્રણ રાત્રિ નયણે નિદ્રા નવ કરી, એવું nishkulanand સ્વામી લખ્યું. મોટી મોટી તિજોરીઓ લૂંટનારો, પણ એમને મહારાજના આવા દર્શન થયા. ત્રણ રાત્રિ પ્રયાસ કર્યો, પછી એ જોબન મહારાજના શરણે આવ્યા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને મહારાજે દીક્ષા યજ્ઞમાં આપી. એટલે ઘણા ભક્તો એ મહોત્સવમાં આવેલા. એકવાર મહારાજ પોઢ્યા હતા. અડધી રાત્રિએ પર્વતભાઈએ મહારાજને પોકાર્યા. પર્વતભાઈ હતા તો અગતરાય, ત્યાંથી સંઘ નીકળેલો, પણ રસ્તામાં વિઘ્ન આવ્યું. એટલે પર્વતભાઈએ મહારાજને હાથ કર્યો. ત્યારે મહારાજ સૂતા હતા અને એમણે ઊંચેથી પ્રતિસાદ આપ્યો. કોઈ આમ હોકારો કરે જવાબ આપે ને, એમાંય દુઃખનો પડકારો હોય તો તુરંત જવાબ આમ આમ જવાબ આપે. મહારાજ સૂતા હતા ને બેઠા થઈ ગયા અને આમ પરબારો હાથ કર્યો. બીજે દિવસે સભા ભરાણી. એ વખતે રતનજી બાપુએ મહારાજને કીધું કે મહારાજ, આજ મધ્યરાત્રે પર્વતભાઈએ તમને હાથ કર્યો હતો અને તમે તેમને હોકારો આપ્યો હતો. કેમ ખબર પડી ગઈ છે? તો મહારાજે હોકારો આપ્યો હોય તો ખબર પડી જાય કે આમ સતત જાગતા હોય, પણ પર્વતભાઈએ હાથ કર્યો હતો એટલે પર્વતભાઈનો સાદ પણ સંભળાણો. કોને? રતનજી બાપુને. અને મહારાજે સાદ આપ્યો. મહારાજ, પર્વતભાઈનો અવાજ હતો, તમને પર્વતભાઈએ હાથ કર્યો અને મહારાજ તમે હોંકારો આપ્યો હતો. સભામાં બધા હરિભક્તો આશ્ચર્ય પામી ગયા, કેમ જે પર્વતભાઈનો સંઘ આ યજ્ઞમાં પહોંચી શક્યો ન હતો, તેમને રસ્તામાં મુશ્કેલી આવતા શ્રી હરિને સાદ કર્યો. એ સાદ મહારાજને અને રતનજી બાપુને બંનેને સંભળાણા. એમ કેમ થયું છે?
હમ મહારાજની સાથે એવી એકતા, એવું હેત. હા હા. આવા રતનજી બાપુ શ્રીહરિ સાથે એકાત્મતા પામેલા હતા. આ કેવી વાતો છે. પર્વતભાઈ ત્યાં હાથ કરે, સંઘાયેલો આવતો હોય રસ્તામાં, અને અહીંયા મહારાજ હોકારો આપે. કેવું હેત હશે, કેવી આમ એકતા હશે. નાનું બાળક હાથ કરે અને માં દોડે, તો સાંભળી જાય ને દોડે. અને મહારાજ તો આપણો હાથ સાંભળે એવા જ છે, પણ આપણે કરતા નથી. દૂર છે મહારાજ, આપણા આત્મામાં બેઠા છે. ગુણાતીતાનંદ સ્વામી વંથલી જતા હોય, રસ્તામાં ઠેસ આવે, મહારાજ Swaminarayan બોલાઈ જાય ને, ને મહારાજ અક્ષર ઓરડીમાં સૂતા હોય, હા કરીને બેઠા થઈ જાય. એ મહારાજ શું થયું? કે ગુણાતીતાનંદ સ્વામીને ઠેસ લાગી. ભક્તને ભગવાનનું કેવું આમ એકાત્મ ભાવ થઈ જતો હશે. ઉનાળાનો સમય હતો. મહારાજ કે અમારા શરીરમાં ગરમી બહુ છે, બહુ તરસ લાગી છે. મહારાજને માટલાનું સરસ ઠંડુ પાણી લઈ આવી દીધું. મહારાજ જળપાન કર્યું. મહારાજ કે હજી આમ તરસ છીપાતી નથી, હજુ લાવો. વળી પાછું ઠંડુ પાણી આપ્યું. તો એ મહારાજ કે બહુ તરસ છે. પછી તો વરિયાળીનું સાકરનું કરીને પાણી આપ્યું. મહારાજ તમને કેમ તૃષા છીપાતી નથી? મહારાજ કે જેને પાવાનું છે એને પાવો ને. ઓલા સચિદાનંદ ગેલા કાંઠે એ તડકામાં મહારાજે પાછા સ્વામીને વયા જાવ એમ કીધું હતું. આપણો કોઈ તિરસ્કાર કરીને કાઢી મૂકે પછી એનું ધ્યાન કરી.
પણ સચ્ચિદાનંદ સ્વામીના મહારાજમાં કેવું હેત હશે. ત્યાં બેસીને મહારાજને મૂર્તિ ધારીને બેસી ગયા. તે તાપ હતો બહુ, સ્વામીને તૃષાઈ લાગેલી. અહીંયા મહારાજને ગમે એટલું પાણી પાય ને તૃષા છીપે જ નહીં. મહારાજ કે ઓલા સચ્ચિદાનંદને પાવ તો એ અમારી તૃષા છીપશે. ને બોલાવ્યા, સ્વામીને પાણી પાયું કે મહારાજે કીધું તમે પાણી પીવો, હે તો એ મહારાજની તૃષા છીપાણી. કેવી આત્મીયતા હશે. એમાં આ પર્વતભાઈનો સંઘ આવતો હતો, રસ્તામાં વિઘ્ન આવ્યું, મહારાજને સાદ કર્યો તો મહારાજ બેઠા થઈ ગયા. એમાં ભગવાનને માર્ગે જે હાલે ને તો સંઘ તો હાલીને જ આવતો હોય. ભગવાનને માર્ગે ચાલતા કાંઈ દુઃખ આવે તો મહારાજ એ પ્રાર્થના તો સાંભળે જ. આપણે ભગવાનને રાજી કરવા માટે, ભગવાન રાખવા માટે કંઈક સહન કરીએ ને, એના જેવી કોઈ ભક્તિ નથી. બાકી તો કર્મને વશ થઈને તો જીવ સહન કરે જ છે, પણ મહારાજને રાજી કરવા માટે, એની ભક્તિ કરવા માટે, ધર્મ પાલન એની આજ્ઞા પાળવા માટે કંઈક સહન કરવું પડે તો એના જેવી કોઈ ભક્તિ નહીં. એનાથી ભગવાન વશ થાય. એની તરફ આવતા હતા ને બુરાનપુરનો સંઘ આવતો હતો. રસ્તામાં ચોર મળ્યા લૂંટારા, સંઘને ઘેરી લીધો. સામાન ભેળો હોય, બુરાનપુરથી ઠેઠ gadhapur કે વડતાલ હાલીને આવતા હશે. લૂંટી લીધો સંઘને. ડોસીમાં એ વીંટીનો ઘા કર્યો કે લા લૂંટારા લઈ જાય કે કે લેજે હજાર હાથવાળા કરીને. હા, અને ત્યાં તો મહારાજ આવી ગયા. ઓલા હતા એના કરતા જાજા ઘોડેસવારે થઈને મહારાજ આવ્યા, જાજા રૂપ ધારણ કરીને. સામાન એ લઈ લીધો ને બધાને કાઢી મૂક્યા ચોરને. નાખો જંગલ વિસ્તાર હતો એ પસાર કરાવ્યો, સૌને સામાન અપાવી દીધો. હમ મહારાજ પહોંચી ગયા. ઓની વીંટી લઈ લીધી મહારાજે.
ભક્તોની રક્ષાઓ મહારાજે બહુ કરી છે. સતત સાવધાન, કેવા ભક્તવત્સલ મહારાજ છે. ઊંઘમાં ઝબકીને જાગી જઈને હોકારો દે. આવા કોણ હોય? હે રક્ષક. સતત ચોવીસ કલાક ઇમરજન્સી, ગમે ત્યારે ફોન કરો આવીને ઊભા રહી જાય. પણ એનું થવું જોઈએ એવું હેત. પર્વતભાઈને કેવું હેત, ગુણાતીતાનંદ સ્વામીને કેવું હેત. એ ભક્તો એ વખતે ચાલીને આવતા હશે, કયો ભાવ હશે? પરદેશ કહેવાય બધું હો. એ વખતે આ સોરઠમાંથી ગુજરાતમાં જવું ડભાણ, અત્યારે વિદેશ જવું હેલું. હજી આજથી પચાસ વર્ષ પહેલા કોઈ આ સૌરાષ્ટ્રમાંથી વડોદરા જાય ને તો એનો તો મહિમા ગવાતો, ગો એ તો ગુજરાત ગયા હતા. એ વખતે આ સંઘ બધા જાય, મહારાજમાં કેવા હેત હશે, કેટલા દિવસ ચાલીને જવાનું આવવાનું. પણ જે મહારાજમાં એવા હેતવાળા એની રક્ષા મહારાજ કરતા. મહારાજ બહુ ભક્તવત્સલ છે, દયાળુ છે, એના ભક્તનું ધ્યાન મહારાજ રાખે છે. પણ મહારાજમાં એવું હેત, આ બધા ભક્તો આપણે આમ જોઈએ તો એવા હેતવાળા હતા. તો મહારાજે પર્વતભાઈએ હાથ કર્યો, મહારાજે હોંકારો દીધો અડધી રાત્રે. ભીં તો લગભગ અડધી રાતે જ પડે ને. અને એ સાંભળો કોણે? રતનજી બાપુએ, મહારાજની ભેળું ભેળું. તો મહારાજમાં એમને કેવું હેત, ગમે ત્યારે જરાક મહારાજ હં કરે ત્યાં આમ સાવધાન જાગી ગયા હોય અને સાંભળી જાય અવાજ, એવા આત્મબુદ્ધિવાળા. અને મહારાજનો તો સંભળાય, મહારાજ બોલ્યા હોય, પણ પર્વતભાઈનો અવાજ સંભળાય. એવા રતનજી બાપુ પાર્ષદ મહારાજમાં આત્મબુદ્ધિવાળા હતા, એકતાવાળા હતા, વિશિષ્ટાદ્વૈત, અદ્વૈત બેને એક. આ મહારાજમાં એવું હેત.
એ આ રતનજી પાર્ષદ મહારાજના એમને હતું. મહારાજે મહારાજને યાદ કરે ને હોંકારો દેવાની તો મહારાજને ટેવ છે. કુંડળના અમરા પટકર હતા, એમને Swaminarayan Swaminarayan બોલવાની ટેવ પડી ગઈ હતી. ટેવ એટલે ભજન કરતા એવી એવી ટેવ હારી. તે રાત્રે ઉઠ્યા હશે, લઘુ કરવા માટે બેઠા અને ઊભા થયા તો બે તો એ Swaminarayan Swaminarayan કરતા હોય. ત્યાં મહારાજે હોંકારો દીધો, મહારાજ આવ્યા ત્યાંથી, દર્શન કર્યા. મહારાજ તમે અત્યારે ક્યાંથી આ રાત્રે? મહારાજ કે તમે યાદ કર્યા ને? અમરા પટકર કહે, મહારાજ મારે તો એ બોલવાના હેવા છે. હેવામાં ખબર પડે ને, મારે તો એવી ટેવ છે. તો મહારાજ કે અમને સંભાળે, તેને દર્શન આપવા, તેને ત્યાં જવું એ અમારા હેવા છે. આવા મહારાજ એ તે કરીને એને કોઈ હાથ કરે તો મહારાજ જરૂર સાંભળે, એની રક્ષા કરે. એવા મહારાજ ભક્તવત્સલ છે. ને એવા મહારાજમાં આ રતનજી ભગત પાર્ષદ એમને અપાર હેત હતું અને મહારાજને વિશે એવી એકતા હતી, એટલે એમને આવી સ્થિતિ હતી. સહજાનંદ સ્વામી મહારાજની.